પણ ફેર હતો ગોપાલભાઈ ઇટાલિયન ચડાવ્યા ત્યારે નક્કી હતું કે હરીશ ઉમેદવાર ને ઘોડે ચડાવ્યા ત્યારે નક્કી હતું ઘઉં મોકલી દેવાનું

કે ભારતીય જનતા પાર્ટી ગમે એવી તાકાતવર હોય ગમે એટલા પૈસા હોય ગમે એટલી તંત્રની ફાકા ફોજદારી કરતી હોય પણ વિસાવદરમાં ભાજપનું કાંઈ નહીં ચાલે કેશુબાપાના સમયમાં એ બતાવ્યું હતું ને અત્યારે પણ બતાવ્યું છે હવે કોઈ એવું કે અહીંયા તો ભાજપ ચાલશે ભાજપ ચાલશે ભાજપ ચાલશે ખૂબ વાતો બધી કરી ગોપાલભાઈ ઇટાલિયા આયાતી છે આવું ઘણા લોકો કહેતા હતા હું એને કહીએ છીએ કે ગોપાલ ઇટાલિયાએ લોકોના દિલમાં ઘર બનાવી લીધું છે તમે કોઈ નહીં ક્રાંતિની મસાલ વિસાવદર માંથી ફળગવાની ચાલુ થઈ છે જેને વિડીયો રેકોર્ડિંગ કરવા હોય કરી લો મેં ભૂતકાળમાં પણ કહ્યું હતું કે કોંગ્રેસ અહીંયા ઐતિહાસિક પોછા મત થી હારવાની છે ગોપાલભાઈ ઇટાલિયા જીતવાના છે ભૂતકાળ પણ કહીયું ને અહિયાં પણ આજે કહું છું વિષા વગર ના આંગણેથી ભારતીય જનતા પાર્ટી તાકાત લગાવી હોય એટલી લગાવી લે ક્રાંતિની મસાલ હળગી ચુકી છે અને દિલ્હી થી દિલ્હીથી તંગુ મંગુ ને દિલ્હી થી પાછા લાવે તો જ હાફ હળવાની પ્રશાસનના મિત્રો ને પણ કહીએ છીએ આમ આદમી પાર્ટી ના યુવા નેતા છીએ સામાન્ય પરિવાર માંથી આવી ખેડૂતોના દીકરા છીએ અમારા એક પણ કાર્યકર્તા ને દબાવવાના ભૂલથી પણ પ્રયત્ન ના કરતા અમે અહિયાં ગુજરાતની રાજનીતિ માં આવ્યા ત્યારથી એ તૈયારી સાથે આવ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટી ખોટા કેસ કરી જેલમાં પૂરી દે તો પણ ભલે અને તાકાત હોય હોય એમની હવા હૂટ તો ગોળી તૈયારી સાથે આવ્યા માત્ર સ્ટેજ પરથી વાતો કરવા નથી આવ્યા અમે દુનિયાને દેખાડશું કે ખેડૂતો માટે લડાયક માણસ શું કરી શકે ખેડૂતોની વેદનાને વાચા આપવાના પ્રયત્ન આપણો ભાઈ ગોપાલ ઇટાલિયા વિધાનસભામાંથી કરવાનો છે ઘણા બધા મિત્રોને કહીએ છીએ કે હજુ પણ નાની મોટી પ્રમાણિકતા બચી હોય તો જે નાના મોટા હજી ભાજપ સાથે બે પાંચ ટકા ઈમાનદાર લોકો જોડાયેલા હોય તો એને કહીએ છીએ અત્યાર સુધી કરેલા પાપ ધોવા હોય તો અમારા ટોળામાં વ્યા આવો હું પહેલાય કેતો તો કે કૌરવોની માફક એકલો હમજીન તૂટી પડ્યા કૌરવોની માફક એને તૂટી પડ્યા પેલા ગોપાલે આ ગોપાલને મૂકા પેલા ગોપાલે ગરીબોની રાવ સાંભળી આ ગોપાલને મૂકા ના ખેડૂતો ગોપાલ માટે લડશે અને ભાજપ ને ઘર ભેગા કરશે અહીંયાથી મહત્વની વાત આજે એ પણ કરવા આવ્યા છીએ કે ગુજરાતમાં ત્રીજી પાર્ટી નહીં ચાલે આવી એ ઘણા વાતો કરતા હતા એને કહેવા એવા છીએ કે ત્રીસ વર્ષ સુધી ભાજપ અને કોંગ્રેસે ઈલું ઈલું કરીને ચલાવું અમારી નથી અમારા મોઢા કાળ દેખાય ઘણા બધા પ્રયત્નો કર્યા દબાવવાના ધમકાવાના મને આ બધા વિધાનસભા ના એજન્ટ તરીકેથી દૂર કરવામાં આવ્યો ઓગણીસ તારીખે પ્રવેશદર કૌભાંડી નો હિસાબ કરવાનો પણ સમય પાકી ગયો છે વિસાવદર એક મોડેલ છે ગુજરાત માં મોડેલ બે હાજર સત્યાવીસ માં ચાલશે ત્રિવર ભાજપ અને કોંગ્રેસ અહીંયા કોંગ્રેસ વિપક્ષ તરીકે કામ કરે ભાજપ ને મદદ કરતો કોંગ્રેસ ના ઉમેદવારની અમે અહંકાર નથી કરતા પણ આ પરિણામ છે તમે કરી લોકોને

ગોપાલ ઇટાલિયા માં ઉખેડી ફાંકવા નાખી ભારતીય જનતા પાર્ટી બે હાજર સત્યાવીસ માં ગોપાલભાઈ અને યસુદાન ભાઈ ના માર્ગદર્શન હેઠળ ગુજરાત માં આમ આદમી પાર્ટી ની સરકાર બનશે અને એનો પાયો અહીંયા વિચાર વચરમાં આજી બનાવી ગયો આજનો દિવસ ખૂબ અહીં સત્તર હજાર પાંચસો કરતા વધારે મત તમે લોકોએ આપ્યા અને ગોપાલભાઈને જીતાડ્યા બીચાજે ગોપાલભાઈ પણ મારી સાચી ગર્જન ભૂલે જ્યાં ગાવ્યા હું જીત્યો હોય એવું જ લાગે અને તમે બધાએ જે મને પ્રેમ આપ્યો મેં ચૂંટણી સમયે પણ કહ્યું તો આજે પણ કહું છું કે તમારો બધાનો જે પ્રેમ છે એ દિવસે કહ્યું તો પરિણામ જે પણ આવે ફરી વખત માથે ચડાવું છું આપના પ્રેમ ને ખુબ ખુબ અભિનંદન તો આપું છું તમારા ચરણોમાં એક નાનો ભાઈ બની ને વંદન પણ કરું છું કે હું સુરેન્દ્રનગર થી આવતો પણ જે ખેડૂતો માટે લડાઈ લડાઈ લાયા હશે આ લડાઈ ને મહત્વ આપી આ લડાઈ જોઈ અને તમે લોકો એ ગામડે ગામડે થી જે પ્રેમ આપ્યો છે પ્રેમ છે હું મારા જીવનમાં હું મારા જીવનમાં ક્યારેય હું મારા જીવનમાં ક્યારેય આ પ્રેમ ને ભૂલી નહીં શકું અનેક વાત ચોક્કસ થી કઈ કે આપની વચ્ચે ગોપાલભાઈ તો હર હંમેશા હશે પણ અડધી હું હંમેશા કે અમારા શરીર અલગ છે પણ છે ગોપાલભાઈ માટેનો એ પ્રેમ છે કે ભાજપ તાના સાહોની સામે ભાઈ જો મને એવું ક્યાંક આની સામે પૂરી પડો એટલે કહીએ છીએ માત્ર કિરીટ પટેલ ને અમિત શાહ ને આવવાની છૂટ છે આ ભાઈ મૂડી પડશે અહિયાં કોઈ ચાણક્ય નીતિ ની વાતો કરતા એ ચાણક્ય નીતિ ખીચી કઈ આવ્યું નથી દારૂ ખુબ વેચવાના પ્રયત્ન કર્યા પણ વિસાવદર ની જનતા એ કાલ પર તમાચો મારીને જવાબ આપ્યો છે કે દારૂ વેચવા વાળા ને પસંદ નહીં કરીએ અમે પૈસા વેચવા વાળા ને પસંદ નહીં કરીશું જે અમારા પરિવાર માંથી આવતો હોય જે ખેડૂતો માટે લડતો હોય આ યુવાન એટલે ગોપાલ કરતા પહેલા ફરી વખત સૌને ફરી ફરી હું વંથન કરું છું નાના ભાઈ તરીકે કે ચૂંટણી પ્રચારમાં ક્યાંક એવું બન્યું હોય તમે જે સમય માંગો હોય એટલો સમય અમે ન આપી શક્યા હોય ક્યારેક કોઈના ઘરે નહીં જઈ શકાણું હોય ક્યારેક કોઈનો ફોન આવ્યો ફોન નહીં ઉપડ્યો હોય આ તમામ ભૂલોને માફ કરી અને આજે આપણી ખુશીમાં જયારે અમને ખુશી છે એનાથી અનરી ખુશી આજે વિસાવદર ની જનતામાં જોવા મળે આજે પહેલી એવી છે કે આમ આદમી પાર્ટી એના કાર્યકર્તા ને જીતેલા ઉમેદવારોમાં તો ખુશી હોય મને સુરેન્દ્રનગર થી ફોન આવ્યા કે આજે અમે લાભજી ના આંગણ છે આજે તમે ગુજરાતમાં ગમે તે છેડે ફોન કરો મને પત્રકાર મિત્રનો ફોન આવ્યો કે માત્ર મારી એક ચેનલ માં અઢાર લાખ લોકોએ આજે આ પરિણામ જોયું તમે યુટ્યુબ ચેનલ ચલાવતા દરેક લોકોને પૂછી લો યુટ્યુબ ચેનલ ચલાવતા દરેક પત્રકારોના ના યુટ્યુબ ચેનલ ના વીસ હજાર સબસ્ક્રાઈબ વધી ગયા છે એટલે અમે કહીએ છીએ ગુજરાત પરિવર્તન ઈચ્છે છે ભાજપ ની વિરુદ્ધ માં જે લોકો એની ભેગા પત્રકાર ઉભા રહે છે

हम अपडेट तो बाकी है અને જે લાખો કરોડો રૂપિયા વેરવા એવા એને ઘર ભેગા કરી દીધા તમે તમારું જમીન નથી તમે તમારી ઈમાનદારી નથી વેચી અમે પણ કેતા લોકો મોટા એને ખરીદવાના પ્રયત્ન ના આ લોકો સીડીના યાત્રુ પાણી પીને મોટા થયા છે એને ડરાવવાના પ્રયત્ન એટલે ના કરતા અહીંયા નાકા વાળતા હોય નાનો સી પાણી પીતો હોય તો નાકું ફેરવવા વગર અમે ગયા નથી તો અમે નાકું ફેરવવા લઈએ છીએ અમારા નાના નાના બાળકો જંગલમાં વગડામાં ખેતરમાં આટા મારતા હોય એ જ જગ્યાએ સિંહનો પરિવાર જતો હોય અમારી માવળીઓના હૃદયમાં સહેજ પણ ધબકારો વધતો નથી એ પરિવારમાંથી આવીએ છીએ

પોલીસ કર્મચારીઓ હતા એ પોલીસ કર્મચારીઓ શું કર્યું છે એ બધું યાદ છે પણ ખેડૂત ના દીકરા છે માફ કરશું ઘર વાર માં આવતા નહીં કે પોલીસ પ્રશાસને શું કર્યું આભાર ભારત માતા ને જય બોલાવી બે હાથ ઊંચા કરી જય જવાન જય કિસાન બોલાવી મારી વાત ને પૂરી કરું છું છેલ્લી વાત એ પણ કરી કેશુ બાબા ની વિચારધારા ને રોકવાના જે ભાજપે પ્રયત્ન કર્યા હતા

હું હા બસ સુવા